સમાચાર હાલ પ્રાપ્ત થઈ રહ્યા છે. સમાચાર મળી રહ્યા છે, રાજદ્રોહ કેસમાં અલ્પેશ કથિરિયાના જામીન રદ થયા હોવાના સમાચાર. સુરતની કોર્ટે અલ્પેશ કથિરિયાના જામીન રદ કરી દીધા છે. અલ્પેશ કથિરિયાને કોર્ટનો ઝટકો. રાજદ્રોહના કેસમાં અલ્પેશ કથિરિયાના જામીન રદ થયા હોવાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. સુરતથી સમાચાર છે, અલ્પેશ કથિરિયાને કોર્ટે ઝટકો આપ્યો છે. સુરતની કોર્ટે જામીન રદ કરી દીધા છે. રાજદ્રોહના કેસમાં અલ્પેશ કથિરિયાના જામીન રદ થયા છે. જે રીતે અલ્પેશ કથિરિયાને જામીન મળ્યા બાદ હાલ થોડા સમયથી તેને જેલ મુક્તિ મળી હતી, પરંતુ જે સમાચાર હાલ અલ્પેશ કથિરિયાએ પોલીસ સાથે બબાલ કરી હતી અને જેના કારણે પણ બની શકે કોર્ટ દ્વારા હાલ અલ્પેશ કથિરિયાને મોટો ઝટકો આપવામાં આવ્યો છે અને જામીન રદ કરી દેવામાં આવ્યા હોવાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. સુરત પોલીસે જામીન રદ કરવા માટે અરજી કરી હતી. અલ્પેશ કથિરિયાએ પોલીસ સ્ટેશનમાં બબાલ કરી હતી અને ત્યારબાદ સુરત પોલીસે અલ્પેશ કથિરિયાના જામીન રદ કરવા કોર્ટમાં અરજી કરી હતી, ત્યારે કોર્ટે અલ્પેશ કથિરિયાને ઝટકો આપ્યો છે. સુરતની કોર્ટે અલ્પેશ કથિરિયાના જામીન રદ કર્યા હોવાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. રાજદ્રોહ કેસમાં જામીન રદ કરી દેવામાં આવ્યા છે, કારણ કે અલ્પેશ કથિરિયાએ પોલીસ સાથે જે બબાલ કરી હતી અને ત્યારે પોલીસે અલ્પેશ કથિરિયાના જામીન રદ કરવા માટે કોર્ટમાં અરજી કરી હતી અને કોર્ટે હાલ ફેસલો આપ્યો છે. ચુકાદો આપતા કોર્ટે અલ્પેશ કથિરિયાને ઝટકો આપ્યો છે અને રાજદ્રોહ કેસમાં અલ્પેશ કથિરિયાના જામીન રદ કરી દેવામાં આવ્યા છે. જે સમાચાર સુરતથી મળી રહ્યા છે, અલ્પેશ કથિરિયાને કોર્ટે ઝટકો આપ્યો. રાજદ્રોહના કેસમાં અલ્પેશ કથિરિયાના જામીન રદ થયા છે. સુરત પોલીસે જામીન રદ કરવા માટે અરજી કરી હતી. Alpesh Kathiria પોલીસ સ્ટેશનમાં બબાલ કરી હતી. રાજદ્રોહના કેસમાં અલ્પેશને શરતી જામીન અપાયા હતા, ત્યારે પોલીસે અલ્પેશ સામે શરતોનો ભંગ કરવાનો આક્ષેપ લગાવ્યો અને આ સાથે જ તેમના જામીન કોર્ટે રદ કર્યા છે. સુરત પોલીસે જામીન રદ કરવા માટે અરજી કરી હતી, કારણ કે Alpesh Kathiria પોલીસ સ્ટેશનમાં જે બબાલ કરી હતી અને જે તે સમયે Alpesh Kathiria શરતી જામીન પર બહાર હતા અને પોલીસ સાથે બબાલ કરતા પોલીસે શરતોનો ભંગ કર્યો હોવાનો આક્ષેપ કર્યો અને આ સાથે જ તેમના જામીનને રદ કરવા માટે કોર્ટમાં અરજી કરી હતી, ત્યારે કોર્ટે અલ્પેશ કથિરિયાને ઝટકો આપ્યો છે. રાજદ્રોહ કેસમાં અલ્પેશ કથિરિયાના જામીન સુરત કોર્ટે રદ કરી દીધા છે. અલ્પેશ કથિરિયાને ફરી એક વખત જેલમાં જવું પડશે, કારણ કે કોર્ટ દ્વારા જામીન રદ કરવામાં આવ્યા હોવાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. સુરત પોલીસે જામીન રદ કરવા માટે કોર્ટમાં અરજી કરી હતી. સુરત પોલીસની અરજી માન્ય રાખી કોર્ટે જે ચુકાદો આપ્યો અને તેમને જામીન રદ કરી દીધા છે. ત્યારે Alpesh Kathiria માટે ખૂબ જ મોટો ઝટકો છે, કારણ કે તે શરતી જામીન પર હતા બહાર અને જે તે સમયે પોલીસ સ્ટેશનમાં તેમણે બબાલ કરી હતી અને પોલીસે શરતોનો ભંગ કર્યાનો આક્ષેપ લગાવી તેમના જામીન રદ કરવા માટે કોર્ટમાં અરજી કરી હતી, ત્યારે સુરત કોર્ટે ચુકાદો આપ્યો છે અને તેમના જામીન રદ કરી દીધા છે. રાજદ્રોહ કેસમાં અલ્પેશ કથિરિયાના જામીન રદ થયા હોવાના સમાચાર સુરતથી પ્રાપ્ત થઈ રહ્યા છે.
Surat પોલીસે જામીન રદ કરવા માટે અરજી કરી હતી. અલ્પેશ કથીરિયાએ પોલીસ સ્ટેશનમાં બબાલ કરી હતી, ત્યારે પોલીસે શરતોનો ભંગ કર્યાનો આક્ષેપ લગાવ્યો અને આ સાથે જ કોર્ટમાં તેમણે અલ્પેશ કથિરિયાના જામીન રદ કરવા માટે અરજી કરી હતી, ત્યારે કોર્ટે આ અરજીને માન્ય રાખી ફેસલો સુનાવતા જણાવ્યું છે અલ્પેશ કથિરિયાના જામીન રદ.
જામીન રદ કરવામાં આવી છે.
મુદ્દા તો એક જ દિવસમાં જે 6-6 ફરિયાદ દાખલ થયેલી, ઓથોરિટીએ જે પ્રકારે અલ્પેશની વિરુદ્ધમાં એક દિવસમાં 6 ફરિયાદ દાખલ કરી અને
બધા બૂમ નીચે રાખો તો મોઢું દેખાશે.
જે એક્શનનું રિએક્શનના સ્વરૂપે હતું, પરંતુ જે કાયદો ને વ્યવસ્થાનું પાલન કરવા સંબંધે હાલ તુરંત હું નામદાર કોર્ટનો ડિટેલ ઓર્ડર નથી વાંચી શક્યો, પરંતુ મોટા ભાગે કે હાલના તબક્કે સેશન કોર્ટે એવું માન્યું છે કે અલ્પેશ કથિરિયાના જામીન કેન્સલ કરવા જોઈએ અને કેન્સલ કર્યા છે, પરંતુ નામદાર કોર્ટે સરેન્ડર થવાનો ઓર્ડર નથી કર્યો, જેથી કરીને અમે આ ઓર્ડરને હાઈકોર્ટની અંદર ચેલેન્જ કરનાર
બૂમ બધા નીચે રાખશો તો મોઢું દેખાશે.
તો અલ્પેશની કઈ પોલીસ ધરપકડ કરીને ત્યાં લઈ જશે કે?
છીએ. એ કરી શકે, એ પોલીસનું કામ છે અને કોઈ પણ અરજદાર આરોપી હોય એણે પોતાના હક અને ક્યારે એને એ પોતે એની બચવાની તક કે જે મળતી હોય છે એ પ્રમાણે એ એના હકનો ઉપયોગ કરી શકે.
હવે શું થશે?
પોલીસે કયા કયા પોલીસે મુદ્દાઓ રજૂ કર્યા હતા જેને કોર્ટે ધ્યાનમાં લીધા છે?
મેં આપને કહ્યું તે પ્રમાણે જે મોટા ભાગે અરજીમાં જે 6 ગુના દાખલ થયેલા હતા એ જ એમનો મેઇન આધાર હતો, પરંતુ સાથે સાથે હું માનું ત્યાં સુધી એક તબક્કે જ્યારે સેશન કોર્ટે એને જામીન આપેલા હતા અને નામદાર કોર્ટને એવું અત્યારે હાલના તબક્કે લાગ્યું છે કે ભાઈ અલ્પેશ કંઈક અંશે કાયદા અને વ્યવસ્થાનું પાલન કરવામાં નિષ્ફળ ગયો, પરંતુ આ ઓર્ડર આખરી ઓર્ડર નથી.
આપણે હાઈકોર્ટમાં ચેલેન્જ કરીશું આ સમગ્ર મામલામાં.
બિલકુલ કરીશું. 4 વાગી ગયા છે. આવતીકાલે અમે સર્ટિફાઈડ નકલ મેળવવા માટે મૂવ થશું. સર્ટિફાઈડ નકલ મેળવવા બાદ તુરંત જેટલું બને એટલું ઝડપથી હાઈકોર્ટમાં આ અરજીને અમે ચેલેન્જ કરશું, આ ઓર્ડરને.
હવે શું થશે? સુરત પોલીસ કેવી રીતે પ્રક્રિયા કરશે હવે જો થઈ?
સુરત પોલીસ કેવી રીતે પ્રક્રિયા કરશે એનો જવાબ તમને સુરત પોલીસ જ આપી શકે. હું માત્ર Alpesh Kathiria શું કરવાનો છે એનો હું જવાબ આપી શકું.
પોલીસ આ મામલે ધરપકડ કરી શકે અલ્પેશની? શું થશે?
બિલકુલ કરી શકે. જામીન જ્યારે કેન્સલ થાય છે એટલે પોલીસના જે રાઇટ છે એ ઓટોમેટિકલી એનો ઉદ્ભવ સ્થાન ચાલુ થાય છે.
અલ્પેશ સરેન્ડર કરે એવી શક્યતા ખરી?
હું હાલ ન કહી શકું. ઓર્ડર આવ્યા બાદ અને ડિટેલનો અભ્યાસ કર્યા બાદ અમે આગળનું શું પગલું ભરવાનું છે તે નક્કી કરશું.
ચલો.
તો રાજદ્રોહના કેસમાં અલ્પેશ કથીરિયાના જામીન રદ કરવામાં આવ્યા છે. સુરત કોર્ટે ચુકાદો આપ્યો છે. Alpesh Kathiria શરતી જામીન પર છે અને જે તે સમયે તેને પોલીસ સ્ટેશનમાં જે બબાલ કરી હતી ત્યારબાદ પોલીસે શરતોનો ભંગનો આક્ષેપ કર્યો અને કોર્ટમાં તેમણે અલ્પેશ કથીરિયાના જામીન રદ કરવા માટે અરજી કરી હતી, ત્યારે કોર્ટે ફેસલો સંભળાવ્યો છે આજે અને રાજદ્રોહ કેસમાં અલ્પેશ કથીરિયાના જામીન રદ થયા છે. ત્યારે પોલીસ જે પ્રમાણે કાર્યવાહી કરતી હોય છે તે પ્રમાણે હવે અલ્પેશ કથીરિયાની ફરી એક વખત ધરપકડ કરવામાં આવી શકે છે, કારણ કે તેના જામીન રદ કરી દેવામાં આવ્યા છે. અલ્પેશ કથીરિયાને શરતી જામીન મળ્યા હતા. વધુ માહિતી સાથે સંવાદદાતા શૈલેષ ત્રિવેદી સુરતથી અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. શૈલેષ, Alpesh Kathiria છેલ્લા ઘણા સમયથી જેલમાં બંધ હતા, ત્યારબાદ તેને શરતી જામીન આપવામાં આવ્યા અને જેલ મુક્ત થયા અને જે તે સમયે પોલીસ બબાલ થઈ, પોલીસ સ્ટેશનમાં બબાલ કરવામાં આવી, પોલીસે જામીન રદ કરવા માટે કોર્ટમાં અરજી કરી અને કોર્ટે આજે જે ફેસલો સંભળાવ્યો છે, જામીન રદ કર્યા છે, શું વિગત મળી રહી છે?
જી, જે સમગ્ર મામલો હતો ને ખાસ કરીને પોલીસે જે વલણ અપનાવ્યું હતું, પોલીસની એક અપેક્ષા એવી હતી કે હાઈકોર્ટે જે શરતોને આધીન જે જામીન આપ્યા હતા એ જામીન રદ થયા છે ને એ જામીન રદ થયા છે, રદ થવા જોઈએ. અલ્પેશે જે કંઈ શરતો હતી, જામીનની શરતો હતી, એ જામીનની શરતોનો ભંગ કર્યો છે એવું પોલીસે કોર્ટમાં એક અરજી કરી હતી. એની લાંબી દલીલો થઈ હતી ને ખાસ કરીને અલ્પેશના જે વકીલ છે, અલ્પેશના વકીલ યશવંતસિંહ વાળા, એમણે અરજી કરી હતી અને સામે દલીલો કરી હતી. એ દલીલો જે ચાલતી હતી એ દરમિયાનમાં આજે હમણાં થોડી મિનિટો પહેલા ચુકાદો આવ્યો છે. એ ચુકાદા દરમિયાન સ્પષ્ટપણે કોર્ટે નોંધ્યું છે કે અલ્પેશે જે હાઈકોર્ટે શરતોને આધીન જામીન આપ્યા હતા એ જામીનનો ભંગ કર્યો છે અને તેના આધારે હાઈકોર્ટે જામીન રદ કર્યા છે. Alpesh Kathiria થોડીવાર પહેલા જ અહીંયા આપણી સાથે મીડિયા સાથે વાત કરતા હતા. બીજી તરફ સૌથી મહત્વનું પગલું હવે એ જોવાનું રહે છે કે હવે અલ્પેશ પોલીસમાં સરેન્ડર કરે છે કે પછી અલ્પેશના જામીન જાતે પોલીસ ધરપકડ કરે છે. અલ્પેશના મામલે શું આખો કોર્ટમાં ચાલ્યું છે એ મામલે એમના વકીલ યશવંતસિંહ વાળા આપણી સાથે છે, સીધા એમની સાથે વાત કરીશું. વાળા સાહેબ, કોર્ટે શું નોંધ્યું છે, કઈ કઈ રીતે પોલીસની અરજી ગ્રાન્ટ
હાલના તબક્કે જે પ્રકારે 6 ફરિયાદ લઈને સુરત પોલીસ જે નામદાર સેશન કોર્ટમાં ગઈ છે, તો હાલના તબક્કે નામદાર કોર્ટે 3/12/2018ના રોજનો જે અલ્પેશની તરફેણનો જે ચુકાદો હતો એ જામીન રદ કરતો હુકમ કર્યો છે અને પોલીસની અરજી મંજૂર કરી છે. પરંતુ સાથે સાથે અલ્પેશ માટે ખુશીની વાત ને અમારા માટે ખુશીની વાત એ છે કે નામદાર કોર્ટે સરેન્ડર થવાનો ઓર્ડર નથી કર્યો, માત્ર જામીન રદ કર્યા છે, જેથી કરીને આરોપીને જે પોતાનો બચાવ કરવાનો હક અધિકાર જે મળ્યો હોય તે બચાવની તક ઉજળી બને. એટલે આ નકલ મેળવ્યા બાદ અમે હાઈકોર્ટમાં આ જે અરજીના સંબંધે જે ઓર્ડર થયો છે તેને ચોક્કસપણે રિવિઝન યા એને અમે ચેલેન્જ કરનાર છે.
પોલીસે કયા કયા મુદ્દા ઊભા કર્યા હતા જેને કોર્ટે ધ્યાનમાં લીધા?
એ જ તે કે ભાઈ આજે અભદ્ર ભાષાનો ઉપયોગ કર્યો અને કાયદો વ્યવસ્થાનું પાલન નથી કર્યું, જે એમની જે હકીકતમાં જે પૂર્વગ્રહ યુક્ત જે 6-6 ફરિયાદો દાખલ કરી એમાં મહદ અંશે પોલીસ મને અત્યારે તો એવું લાગે છે કે સફળ થઈ છે. પરંતુ આ Alpesh Kathiria માટે આ છેવટનો ચુકાદો નથી, આ આખરી ચુકાદો નથી અને નામદાર કોર્ટે પણ સરેન્ડર થવાનો ઓર્ડર નથી કર્યો, જેથી કરીને અમારા માટે બહુ હાલના તબક્કે જે હાઈકોર્ટમાં જવા માટે અમારી પાસે જે દિવસો છે નકલ મેળવ્યા બાદ એ અમે ચોક્કસપણે આ ઓર્ડરનો અભ્યાસ કરીને આ ઓર્ડરને ચેલેન્જ કરનાર છે.
હાઈકોર્ટમાં જ્યારે આપણે મૂવ કરવાની વાત કરી રહ્યા છો, કયા મુદ્દાઓ ખાસ કરીને હાઈકોર્ટમાં આપણા તરફથી રજૂ કરવામાં?
મોટાભાગે કાયદોને વ્યવસ્થાનું પાલન કરવું જોઈએ. એ હકીકત કોઈ આરોપી પકડાય અને નામદાર કોર્ટ ઓર્ડર કરે એના માટે પૂરતું નથી. કોઈ પણ ભારતનો નાગરિક છે એણે કાયદો અને વ્યવસ્થાને ઓબે થવું જ જોઈએ, એ પછી આરોપી હોય કે સામાન્ય નાગરિક હોય. આમ છતાં જે પોલીસે જે પોલીસ થિયરી મુજબ જે નામદાર સેશન્સ કોર્ટમાં ગઈ છે, જે મોટો હાવ ઊભો કર્યો છે અને એના કારણે કદાચ હાલના તબક્કે આજે 3/12/18નો જે ઓર્ડર અત્યારે જે જામીન કેન્સલ થતો ઓર્ડર થયો છે એ હાઈકોર્ટની અંદર પણ અમે ચોક્કસપણે એ કરશું કે આ ગાળાગાળ કરેલ અભદ્ર ભાષાનો ઉપયોગ કરનાર એ પ્રમાણે જો આ સુરતની કોર્ટમાં ઐતિહાસિક આ પ્રકારની અરજી થઈ હોય, જેથી કરીને ચોક્કસપણે હાઈકોર્ટમાં આ મુદ્દાને લઈને જ અમે મૂવ થનાર છીએ.
ચોક્કસ. જે રીતે સમગ્ર મામલામાં જોવા મળી રહ્યું છે, કોર્ટનું વલણ જોવા મળી રહ્યું છે, તે જોતા ચોક્કસપણે લાગી રહ્યું છે કે Alpesh Kathiria હાઈકોર્ટમાં મૂવ થશે, પોતાના જે જામીન રદ થયા છે એ મામલે હાઈકોર્ટમાં જશે. સાથે સાથે કોર્ટે જે અહીંયાની કોર્ટે પોતાના ચુકાદામાં જે મુદ્દાઓ નોંધ્યા છે એ મુદ્દાઓનો પણ આધાર લઈને હાઈકોર્ટમાં જવામાં આવશે. હું ફરી એક વખત ટૂંકમાં એક બ્રીફ હિસ્ટ્રી આપું તો સુરતની આ કોર્ટમાં સુરત પોલીસે અલ્પેશ કથિરિયાના જામીન રદ કરવા માટે એક અરજી કરી હતી. તેની ઉપર લંબાણપૂર્વક દલીલો ચાલી હતી અને ખાસ કરીને સરકારી વકીલ અને અલ્પેશ કથિરિયાના જે વકીલ છે યશવંતસિંહ વાળા, તેમની વચ્ચે દલીલો લાંબી ચાલી હતી અને થોડી મિનિટો પહેલા કોર્ટે ચુકાદો આપ્યો છે અને કોર્ટે ચુકાદો આપ્યો છે એમાં પોલીસની અરજી મંજૂર કરવામાં આવી છે. એટલે કે કોર્ટે અલ્પેશ કથિરિયાના જે જામીન રદ કરવાની પોલીસની અરજી હતી એ મંજૂર કરી છે. અત્યારે અલ્પેશના જે રાજદ્રોહ સહિતના કેસમાં જે જામીન હતા એ રદ થયા છે. સાથે સાથે સૌથી મહત્વનો મુદ્દો એ છે કે જે અલ્પેશ કથિરિયાના વકીલ છે યશવંતસિંહ વાળા, એમણે જણાવ્યું કે કોર્ટે સરેન્ડર થવાનો હુકમ નથી કર્યો, એટલે કે આ સમગ્ર મામલામાં ટૂંક સમયમાં અલ્પેશ પોતાના હાઈકોર્ટના વકીલની સાથે પરામર્શ કરીને અહીંથી સર્ટિફાઈડ નકલ લઈને એ હાઈકોર્ટમાં મૂવ થશે. હાઈકોર્ટમાં પણ એની ઉપર લાંબી દલીલો ચાલશે. જી.
જે બિલકુલ શૈલેષ, જોડાયેલા રહેશો. જે રીતે સુરતથી સમાચાર મળી રહ્યા છે, સુરત પોલીસે જે અલ્પેશ કથિરિયાના જામીન રદ કરવા માટે કોર્ટમાં અરજી કરી હતી અને કોર્ટે જે ચુકાદો સંભળાવ્યો છે અને જામીન રદ કર્યા છે.